નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે એક અઠવાડિયે કે બે અઠવાડિયે અને પંદર દિવસથી ઓછા સમયમાં સારો એવો નફો કરવા માંગતા હો તો તમને એક્સિસ ડાયરેક્ટરે આગામી પંદર દિવસ માટે પાંચ એવા શેરો પસંદ કરીને આપ્યા છે જેમાં તમને સારી એવી કમાણી થઈ શકે છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસની પણ સંપૂર્ણ વિગત આપી છે. તો આ કયા પાંચ શેર છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને વિડીયોને પોતાના મિત્રો સાથે શેર કરવાનું જરા પણ. પહેલો શેર છે ગોકુલ એગ્રોનો. આ શેરમાં બસો ત્રાણું થી બસો છન્નું રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ આપી છે. ત્રણસો ત્રીસ રૂપિયાનો ટાર્ગેટ અને બસો અઠ્યાસી રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવામાં જણાવ્યું છે. આ શેર બસો ચોરાણું રૂપિયા ઉપર છે. છેલ્લા એક સપ્તાહમાં સ્ટોકે આઠ પોઈન્ટ બે ટકા અને બે સપ્તાહમાં માઇનસ બે પોઈન્ટ પાંચ ટકાનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને ગોકુલ એગ્રોના શેરે. પછી મિત્રો બીજો શેર છે આરપીપી ઇન્ફ્રા પ્રોજેક્ટનો શેર બસો છ રૂપિયા ઉપર છે અને બસો બે થી બસો ચાર રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ છે. બસો સત્યાવીસ રૂપિયાનો ટાર્ગેટ, એકસો અઠ્ઠાણું રૂપિયા પાંચ પૈસાનો સ્ટોપ લોસ રાખવાની સલાહ આપી છે. એક સપ્તાહમાં શેરે ફ્લેટ અને બે સપ્તાહમાં રિટર્ન માઇનસ ચાર પોઈન્ટ સાત ટકાનું આપ્યું છે. પછી ત્રીજો શેર છે મિત્રો એસઆરએફ નો, તો ચોવીસો સિત્તેર ચોવીસો સુડતાલીસ રૂપિયા ઉપર શેર છે. ચોવીસો સત્યાવીસ થી ચોવીસો એકાવન રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ છે. પચીસો પાસઠ રૂપિયાનો ટાર્ગેટ, ચોવીસો તેર રૂપિયાનો સ્ટોપ લોસ આપવામાં આવ્યો છે. એક સપ્તાહમાં સ્ટોકે બે પોઈન્ટ ચાર ટકાનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. ચોથો શેર છે મિત્રો હિન્દુસ્તાન એરોનોટિક્સ એટલે કે એચએએલ નો તેતાલીસો ને નેવું રૂપિયા ઉપર શેર છે. તેતાલીસો ચોસઠ ચુમ્માલીસો આઠ રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ છે. પિસ્તાલીસો બાવન રૂપિયા ટાર્ગેટ અને તેતાલીસો સાઠ રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાનું જણાવ્યું છે. રોકાણકારોને એક સપ્તાહમાં એક પોઈન્ટ બે ટકા અને બે સપ્તાહમાં ચાર પોઈન્ટ છ ટકાનું નેગેટિવ રિટર્ન આપ્યું છે શેરે. પછી મિત્રો પાંચમો શેર છે ગોદરેજ પ્રોપર્ટીઝનો, તો આ સ્ટોકમાં ચાર ટકાની તેજી સાથે તેત્રીસો ને ત્રીસ રૂપિયા ઉપર છે. તેત્રીસો ઓગણચાલીસ નેવું રૂપિયા પ્રથમ અને પાંત્રીસો પચાસ રૂપિયા બીજો ટાર્ગેટ છે. ત્રણ હજાર પંચોતેર રૂપિયા સ્ટોપ લોસ અને એક સપ્તાહમાં પંદર પોઈન્ટ પાંચ ટકા અને બે સપ્તાહમાં અઢાર ટકાનું રિટર્ન આપ્યું છે. એટલે કે આ શેરે વધારે રિટર્ન આપ્યું છે બે સપ્તાહમાં રોકાણકારોને. તો મિત્રો આ વિડીયોમાં આપણે પાંચ એવા શેર વિશે વાત કરી જેમાં એક્સિસ ડાયરેક્ટરે રોકાણકારોને ખરીદીની સલાહ આપી છે પંદર દિવસ અથવા તો તેનાથી થોડા વધુ સમય માટે, અને મિત્રો ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ જણાવ્યો છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.